અલા બેરું હાલો ને, કેટલી વાર નકરા વૈદ્યા કરતા હોય.
અલી પણ પોરો લેને ભારે ઉતાવળી, તું તો કેવી છો હવે?
આપો ઉતાવળ તો હોય જ ને, માર મન ઘરે જવાનું લે વરી.
એ બા,
એ શું કેસ બેટા?
એ હું હેલે આને ગુડિયાવું આ કેદુની આફીએ સડી ભીમી કેરેસ કરવા જાવું હેલ્યો.
હે ભીમ અગિયારસ કરવા જાવું છે?
હા,
આ તો મૂક્યા.
હવે એક મહિનેથી આફીએ સડી છે, અહીંયા દાણે એની માં કેજુ ખવડાવશે, આપણે દાણે નહીં ખવડાવતા હોય લે.
આપા હવે સાના મુના રહ્યો, માર બોનની અઠવાડિયે જ આવી છે, મારે નહીં જાવું લે.
તારી બોનું ને બધી નવર્યું છે.
કાંઈ નહીં, બધું કારખાનામાં ધંધો કરે છે તોય વી આવ્યું લે વરી, ને આપણે આ વાડીમાંથી નવરી જ ન થઈ.
અહીંયા આપણે આ સાર નાખ્યા કપાના, અહીંયા કપાસિયા કોણ સોંપશે?
હા એ સોંપ દીજો તમે લે વરી, બે દી કામે ન જવાય, મારે ભીમી ગિરસ કરવા જવું જ છે, એમાં નહીં હાલે.
બા આને આ મૂક્યા ને કાંઈ મારે છે ને દેવી પડશે પછી.
એ બાજુમાં મૂક્યા જા.
હા હાલ ગુડા હાલ.
એ હાલો તમે જ વૈદ્યા કરો છો.
આ બે કેવા છે, બાજે છે, શું કરવું?
એટલે આ બેરું જોઈ જો, હવે બવા તો કપલેટ છે ને.
હા બે હાલ.
આ બે જો
એલી એ તમલી, આ ઠેલો કેમ પા ઉપાડ્યો?
લે બોલ ને મારી માં. જો એલી મારી માન ઓલે જાઉં છું.
કાં હું લેવા?
એ એમાં એવું છે, ધીમે ગ્યારસ કરવા જાઉં છું.
હે કેદી હે?
લે તને ન ખબર?
ના.
એ મારી માં કાલે જ છે લે.
હે કાલે જ જા.
હા કાલે જ છે.
તો મારે ને જમકુન બેન જવાનું છે.
હે ખાના માના રહ્યો. આમ તો આ ખેતરમાં આપણે સા નાખી દીધા છે, કપાસ સોંપવાનો, તમે બધા વહી જશો તો આ કપા કોણ સોંપશે તમને કહું?
ઓહો હો, જો બોલ્યા બોલ્યા, મને ખબર જ હતી કે તમે બોલશો. અમારે શું ભીમ અગિયારસ કરવા ન જવું હોય? અમારે શું કેરીયું ન ખાવી હોય અમાર માનિયા?
હા પણ કેરીઓ ખાવાની છે, આપણે આ લાવવાની છે.
ના ભાઈ ના, મારે મારી માન ઓલે જવું છે. અહીંયા મારી બોનું બધી આવતી હોય તો હું એક ન જાઉં કેવું થાય?
તમારી બોનું નવર્યું છે.
હા ઓહો, એની બહેને તરત મૂકી આવશે ને અમારે જવાનું થાય તો વડકસા ભરશે.
તમે સાના માના રહ્યો, મારા હામું બહુ નહીં બોલવાનું. આમ તો બાર રવડામાં છે, અહીંયા દાન કીજો જાવ.
હા તે કહી દઈશું ને એમ પૂછીને જઈશું, હું સમજી લીજો.
હા ભીમાઈ ગેરસ કરવા નો જવાનું, આ કામ કોણ કરશે?
કામ કરાવવું હોય તો દાડિયા નાખીને કરવી લીજો.
ઓહો તારો જીબડો એ ભાઈ બેસ. આ છે ને આપણે જાજી માથાકૂટ ન કરવી, મારે લેવા દેવા વગર આને મારવાનું થઈ જશે. લે
હા બેરું મને ખબર છે, મારી માં વાગેલી છે લ્યો.
હા
હા મારી માન જવાનું થયું તો કેવી સાબિત થાય છે.
જવા દે બેરું, જવા દે, આપણે જવા દે.
એની બહેને તરત મૂકી આવશે. હાલ ગમતો.
તાને દોઢી નો થા બહુ મારે હામું.
હવે તમે જવા દો ને લપ કરતા.
બા છે જા. બા, એ બા, શું કરે ઘરમાં ઈ ન ખબર પડતી.
એ શું કયો હો?
એ તમારો છોકરો હાંજો.
એ આખી વાડીએ ગયા હે.
આકી વાડીએ?
હા.
આ તે ઓલી તમલીને ભીમ અગિયારસ કરવા જવા દીધી અને અમારે હવે જાવું છે.
એ આપણે નો જવાય, ઈ તો હેને નવા હવા હે એટલે જાય.
ઓહો હો, નવા હવા હે એટલે ઈને જવા દે, એવું કાંઈ હોય નહીં. અને અમાર બેન જવાનું થાય છે. શું?
એ કાંઈ ન જાવું.
હા, અમારે શું આખી જિંદગી આ કામ જ કરવાનું?
એ મારી માં મારા હામું ન બોલ, પેલા છોકરાને પૂછ્યું હે?
કાંઈ પૂછ્યું નથી અને એને પૂછવું નથી ને અમારે વહી જવું છે.
પૂછ્યા વગર વજાશો ઓલો મારશે.
ભલે મારે અમારે જવાનું થાય છે. હાલ જમકુ, આપણે ઠેલા લેવાય નથી. વાય તો આથી આપણે પાતરિયું ઉપડી.
હા હા. હા, વીણ હોય રહ્યું.
હા, એમ હાલ.
આ મારી વાયુ કેવી છે, આ બાજીને જાય છે, ન્યા ન્યા રીજો કોઈ દી પાછી જ ન આવતી.
હો તમારે અહીંયા જરૂર ન હોય ને તો અમે અહીંયા ન્યા રીશું. હા, સમજી લીજો. હાલ જમકુ હાલ, હવે છે ને પાછું આવવાનું થતું નથી, બરોબર?
હા, પાછું તો આવું જ નથી.
હા, મારી માએ લે કાંઈ ને તેમ કે તો પાછું ન આવતું. હવે છે ને લેવા આવે ને તોય પાછું આવવાનું નથી થતું.
હું તો આવીશ જ નહીં લે.
લે, આપણે ભીમ અગિયારસ કરવા નહીં જવાનું, ઓલી મારી માન જવું હોય તરત વહી જાય ને.
હા, ફટ દઈને વઈ જાય લે.
હાલ હાલ. ઓય ભૂત, ભાગ જમકુ, ભાગ જમકુ, ભાગ, ભૂત વાડમાં આવે છે.
લે, આ વહુ કેમ થોડા થોડ આવે? શું થયું હશે? એ કા વહુ બટા?
એ ભૂત!
એ ભાઈ ડોશી આયુ.
એ ડુઆ, ભૂત પાછું વળી ગયું.
હે,
એ Spiderman, અમારા ઘરે એને ભૂત આવ્યું છે, અમને હેરાન કરે છે. તું આવી છે તો એને મારજે હો. હા તો હાલ ડુઆ આપણી મદદ કરશે.
મદદ કરશે?
હા.
તો વાંધો ને, ભૂત ભૂંડું હો.
હા ડુઆ, હાલ હાલ ડુઆ, આનામાં હેને કેટલું બર આવે.
હે
હા.
ડોશી, આ તો મોર ને મોર જાય હો.
લે લે,
લે, આને શું થયું?
હવે શી ખબર, એમ કે હે ભારે મારું એમ.
હે?
હા હા, હાલો ઓય ઘરમાં હાલો ડુઆ, હાલો. જો ખારું થઈ ગયું છે.
લે ડુઆ, આ તો આધા સડી ગયા. એ આમ ગયા, આમ. હાલો હાલો.
એ આમ જો બા, આમ જો બાજતા બાજતા ઉપર ચડ્યા.
હા.
કેવા બાજે નહીં ડોશી?
હા.
એ ડોશી, પણ આમ તો જો કેવા બાજે.
હા ડુઆ.
ડોશી, માથે ન પડે હો.
આમ સાઈડમાં રહીજો.
કર Spiderman, કર બાર, પૂગી જાય ઓ Spiderman, કર બાર, કર બાર, કર Spiderman, કર બાર, કર બાર. એ બા આમ જો બાતા બાતા હેઠે હાલ આવે, સાઈડે રહ્યો ને માથે પડશે. સાઈડે રહ્યો, સાઈડે.
જો પીડા.
આમ જો ડોશી, કેવા બાજે.
બાજો બાજો Spiderman, કર બાર. ઓ ભાઈ, ઓય ઓય, Spiderman બહુ ખારું છે ઓ બા. યાર રેવા દ્યો, રેવા દ્યો. આમ જો બા, Spiderman હેને હેંગી રહ્યું, બાઈસ આવે હે.
ઓ બેટા, હેંગી રે ને, એને કેટલું બાર કર્યું.
બાજો બાજો.
બાજો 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 બાજો. હા હા હા
આ ભૂત ભાગ્યો.
ભાગી ગયો. વાહ Spiderman, વાહ વાહ, તારામાં બરા જેટલું એવું. મને મારે એ લાગે ને. યા તું જાસ. હા તો જા. લે ડુઆ, Spiderman તો ઉડીને વહી ગયો.
વહી ગયો હો, પણ બાઈજા હારા હો માઈજા નહીં.
હા ડુઆ, Spiderman હેંગી રહ્યો.
હા, સરકી રહ્યું.
હા, હાલો હવે આપણે હાલો.
હા હાલો, મને ભૂખ લાગી, ખાવું છે મારે.
જાઓ ભીમ અગિયારસ કરવા જાવું હે.
ના બા, હવે ના જાવ ભીમ અગિયારસ કરવા.
તમને ના તો પાડી હતી તો જાવું હે, જાવું હે, જાવ.
એ બા, સાંજે હે ને પછી હું તમારા છોકરાને કહીશ મૂકી જાય છે.
એ આપણે કઈ ના જાવું, આપણે હે ને ક્યારે રાહ હાંજે ખાઈશું.
એ પણ ના, અમારે ન ખાવા, અમારે જાવું, પણ સાંજે મૂકી જાય છે.
આ તો ભૂલ્યું જાજો મારી માઈ. હવે તો હાલો.
હાલો હાલો.